તો આજે હું તમારી જોડે શેર કરીશ વજન ઉતારવા માટેના પરફેક્ટ ડ્રિંકની રેસીપી. આ ડ્રિંક ડાયટિશિયને મને પોતે સજેસ્ટ કરેલું છે, જેનાથી મને ખૂબ જ સારા એવા ફાયદા થયા છે. અને તમે આ ઘરે બનાવેલું ડ્રિંક પીતા હશો એટલે તમારે માર્કેટમાંથી જે ગ્રીન ટી આવે છે તે પણ પરચેસ કરવાની ક્યારેય જરૂર નહીં પડે. અને આ ડ્રિંક પીવામાં એટલું સરસ અને ટેસ્ટી લાગે છે કે તમે શ્યોરલી આ ડ્રિંક પીશો અને તમને હંડ્રેડ પર્સન્ટ તેના ફાયદા થશે. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને જે લોકોને વજન ઉતારવો હોય તે બધાને આ વિડીયો જરૂરથી શેર કરજો. અને વિડીયો જોઈતા પહેલાં તમે મારી ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. ચેનલને subscribe કરવું એ બિલકુલ ફ્રીમાં છે. તો weight loss drink બનાવવાની આપણે શરૂઆત કરીએ. તેના માટે મેં અહીંયા આ રીતેનું એક વાસણ લીધેલું છે. ત્યારબાદ તેમાં એક મોટો ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું અને ગેસની સ્લો ફ્લેમ પર આપણે પાણીને ગરમ થવા દેવાનું છે. આપણને બધાને ખબર છે કે ગરમ પાણીથી વજન ઉતારવામાં કેટલો ફાયદો થાય છે, પરંતુ આપણે તેની સાથે જ ઘરમાં રહેલી એવી સામગ્રીઓ ઉમેરીશું આ ડ્રિંકમાં કે આપણો વજન દસ ગણો વધારે જલ્દી ઉતરે. તો તેના માટેની પહેલી સામગ્રી છે આ આદુ, જે આપણા બધાના ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય છે. અને જો ફ્રેશ આદુ ના હોય તો તમે સૂંઠના પાવડરનો પણ ઉપયોગ કરી શકો, પરંતુ આ સિઝનમાં જ્યારે આદુ ફ્રેશ મળતો હોય તો આદુનો ઉપયોગ કરો તો વધારે સારું રહે છે. આદુને પહેલાં આ રીતે છોલી લેવાનું છે, તમે જોઈ શકો છો. અને ત્યારબાદ આ રીતેની ઝીણા કાણાવાળી જે ખમણી આવે તેનાથી આપણે આદુને ખમણી લેવાનો છે. આદુ આપણે પાણીમાં એડ કરશું એટલે આદુનો જે તીખો ટેસ્ટ આવે છે તે આ પાણીમાં ખૂબ જ સરસ લાગે છે. અને તેની સાથે જ વજન ઉતારવાનો જે સ્પીડી જે રિકવરી હોય છે તે ખૂબ જ જલ્દી અંદાજે ત્રણથી ચાર ગણી વધી જાય છે, એટલી જલ્દી આ આદુથી વજન ઉતરે છે. તો આપણી પેલી સામગ્રી આ ખમણેલું આદુ તૈયાર થઈ ગઈ છે. હવે આ બીજી સામગ્રી છે ફ્રેશ ફોદીનો, જે અત્યારે માર્કેટમાં ખૂબ જ ઇઝીલી અવેલેબલ હોય છે અને ઘણી ઓછી પ્રાઇસમાં મળી જતો હોય છે. તો મેં અહીંયા આ ફ્રેશ ફુદીનો લીધેલો છે, જેને આપણે પાણીમાં એડ કરશું તો પાણીનો ટેસ્ટ ખૂબ જ સરસ અને એકદમ રિફ્રેશિંગ આવશે. તમને એવું જ લાગશે કે એકદમ સરસ એવું તમે શરબત પીવ છો અથવા તો જે માર્કેટમાંથી ગ્રીન ટી લાવીએ છીએ એ રીતેનું પીવ છો. તો આપણે આ રીતે તેને કટ કરી લેવાનું છે, તમે જોઈ શકો છો. તો આપણી બંને સામગ્રીઓ તૈયાર થઈ ગઈ છે.
તો હવે બંને સામગ્રીઓને આપણે આ રીતે જે ગરમ પાણી થયું છે તેમાં એડ કરી અને આ રીતે હલાવી દેવાનું છે. અને આ પાણીને હજુ આપણે બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી કરી અને આદુ અને ફોદીનાના જે ફ્લેવર્સ અને જે છે તેનું તે એકદમ સરસ રીતે પાણીમાં ભળી જશે. અને હજુ આપણી મેઇન જે સામગ્રી છે, સિક્રેટ સામગ્રી, તે આપણે લાસ્ટમાં એડ કરીશું, જેનાથી તમારું વજન એટલી જલ્દી આમ ઓગળશે કે તમને ખબર પણ નહીં પડે. અને આ જે તમે ડ્રિંક બનાવો છો તે તમને થશે કે ક્યારે પીવું, તો તમે સવારે ઉઠી અને ડાયરેક્ટ તેને પી શકો છો અને સૂતા પહેલાં પણ પી શકો છો. તેની સાથે જ જમીન તમે જ્યારે જમી લો તેની પંદરથી વીસ મિનિટ પછી પણ તમે જ્યારે ગ્રીન ટી પીતા હોય એ સમયે પણ તેને પી શકો છો, અથવા તો દિવસમાં તમને જ્યારે પણ ટાઈમ મળે ત્યારે આ ડ્રિંકને તમે બનાવી અને પી શકો છો. તો તમે જોઈ શકો છો આપણા પાણીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને આદુ અને ફોદીનાના બધા જ ફ્લેવર્સ પાણીમાં આ રીતે ભળી ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરીશું અને તૈયાર કરેલા ડ્રિંકમાં હવે આપણે જે છેલ્લી સામગ્રી એડ કરવાની હતી હવે તે એડ કરીશું. તેની સાથે જ આ ડ્રિંકને થોડું વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે જે તેમાં સિંધાલું નમક આવે છે, જેને આપણે ફરાળી નમક કહીએ, તે એડ કરીશું. અથવા તો તમારે સંચર પાવડર થોડો એડ કરવો હોય તે પણ કરી શકાય. બેમાંથી તમને જે પણ ફાવે તે એડ કરી દેવાનું. અને હવે આપણે આપણી જે સિક્રેટ સામગ્રી હું કહેતી હતી તે એડ કરીશું. તે છે આ લીંબુ, જે બધાના ઘરમાં અવેલેબલ હોય જ છે. આ રીતે જે રસવાળું લીંબુ હોય છે તે લેવાનું અને અડધું લેવાનું છે. આ રીતે લીંબુને આપણે જે ગ્લાસ લીધો હોય તેમાં નીચોવી દેવાનું છે. આ ડ્રિંકમાં આપણી જે સિક્રેટ સામગ્રી લીંબુ છે એડ કરવાથી આપણા ડ્રિંકનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગશે અને તેની સાથે જ વજન દસ ગણો જલ્દી ઉતરશે. અને લાસ્ટમાં હવે આપણે તૈયાર કરેલું ફુદીના અને આદુનું પાણી એડ કરીશું, જેને મેં પહેલાંથી ગાળી અને તૈયાર રાખ્યું છે. તો તૈયાર છે આપણા weight loss માટેનું હંડ્રેડ પર્સન્ટ ઇફેક્ટિવ ડ્રિંક, જેને મેં ખુદ ઉપયોગ કરેલું છે અને મને પણ ખૂબ જ સારા એવા ફાયદા થયા છે, એટલે જ આ ડ્રિંક આજે હું તમારી જોડે શેર કરું છું. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, હંડ્રેડ પર્સન્ટ ટેસ્ટ વાઇઝ પણ તમને ભાવશે અને એટલા જ સામે રિઝલ્ટ પણ તમને મળવાના છે. તો આ ડ્રિંક એક મહિનો તમે ઘરે પી અને જરૂરથી ટ્રાય કરજો, તમારા વજનમાં પણ ખાસા એવા ફાયદા થશે. અને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી, રિલેટિવ્સ જે પણ લોકોને weight loss કરવો હોય તેમને માટે આ ડ્રિંકની લિંક જરૂરથી શેર કરજો.